નડિયાદ સંતરામ મંદિરના સમાધિ ચોકમાં સુજોક એક્યુપ્રેશર સારવાર શિબિર યોજાઈ. આજરોજ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની અખંડ જ્યોત અને મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદથી નિઃશુલ્ક સુજોક એક્યુપ્રેશર સારવાર શિબિર શ્રી સંતરામ મંદિરના સમાધિ ચોકમાં રાખવામાં આવી હતી, જેમાં 108 દર્દીઓએ લાભ લીધો હતો. કાંસ્ય થાળી થેરાપીમાં 27 વ્યક્તિઓએ લાભ લીધો હતો. કાંસ્ય મસાજથી શરીરની અંદર રહેલી ગરમી દૂર થાય છે અને ગરમીના કારણે થતા રોગો મટી જાય છે. એ કાંસ્ય પદ્ધતિની વિશેષતા છે. દરેક પ્રકારના રોગોની આ પદ્ધતિથી સારવાર થાય છે. કોઈ પણ રોગ હોય, દરેક દર્દીઓને લાભ થાય છે. મહેશભાઈ પટેલે જણાવ્યું હતું કે એક્યુપ્રેશર થેરાપીથી કમર દર્દ, ગરદન દર્દ, સાયનિકા, ગાયનેક પ્રોબ્લેમ, વજન વધવું, કિડનીના અને હાર્ટના પેશન્ટ પણ આ થેરાપી દર્દીઓની સારવાર કરવામાં આવે છે. એક્યુપ્રેશર થેરાપીમાં શરીરના અંગોના અલગ અલગ ભાગોમાં એક્યુપ્રેશર કરવામાં તેના પોઈન્ટથી દબાણ કરીને સારવાર આપવામાં આવે છે. એ જગ્યાઓએ મેથીના દાણા, મગના દાણાથી આયુર્વેદિક અને રંગ ચિકિત્સાલયનો ઉપયોગ કરી સારવાર કરવામાં આવે છે. આ સુજોક એક્યુપ્રેશર સારવાર શિબિરમાં શ્રી સંતરામ મંદિર સંચાલિત સુજોક એક્યુથેરાપી કેન્દ્ર, ગીતા મંદિરના 14 એક્યુપ્રેશર થેરાપિસ્ટોએ સેવા આપી હતી. આશીષ મહેતા, નડિયાદ.
જી, આપનો પરિચય?
મહેશભાઈ મુરજીભાઈ પટેલ ને આ એક્યુપ્રેશર થેરાપિસ્ટ તરીકે સારવાર 2000ની સાલથી આપવામાં આવી રહી છે.
જી, આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આજનો કાર્યક્રમ સંતરામ મંદિરના ચોકની અંદર સુજોક એક્યુપ્રેશર પદ્ધતિથી સારવાર આપવામાં આવી રહી છે અને એને અનેક પ્રકારના રોગો લઈને આવે છે. મોટે ભાગે કમર દર્દ, ગરદન દર્દ, સાયટિકા, ગાયનેક પ્રોબ્લેમ, વજન વધુ હોય એવા દર્દીઓ પણ આવે છે, કિડનીના પ્રોબ્લેમ વાળા પણ આવે છે, અતિમૂત્રતા, પેશાબ રોકી ન શકાતો હોય એવા દર્દીઓ પણ આવે છે.
જી, આની સારવાર કઈ રીતે થાય છે?
આ સારવાર પદ્ધતિમાં એક્યુપ્રેશરના પોઈન્ટોથી દબાણ આપીને સારવાર આપવામાં આવે છે. એ જગ્યા ઉપર મેથીના દાણા, મગના દાણા, એવી સીડ્સ થેરાપીથી સારવાર આપવામાં આવે છે. રંગ ચિકિત્સાનો ઉપયોગ કરવાનો છે. આપણી આયુર્વેદ પદ્ધતિ જેટલું જૂનું છે, સુશ્રુતની અંદર રંગ ચિકિત્સા છે, એનો ઉપયોગ કરીને રંગોથી સારવાર આપી રોગો મટાડવામાં આવે છે.
જી, આ કાર્યક્રમ કેટલા ટાઈમથી ચાલી રહ્યો છે?
આ કાર્યક્રમ સંતરામ મંદિર નડિયાદ ખાતે 2007થી ચાલી રહ્યો છે દવાખાના, અને આવી શિબિરો જ્યાં કોઈ બોલાવે છે ત્યાં જઈએ છીએ અને કરીએ છીએ અને મહિનામાં એક ગુરુવાર સંતરામ મંદિરમાં રાખવામાં આવે છે છેલ્લા 5-6 મહિના.